ભાવનગરમાં ક્રેટા કારના ચાલકે બે ટુ વ્હીલરને અડફેટે લેતા માસૂમ બાળકનું મોત, બે ઇજાગ્રસ્ત. ભાવનગરમાં જવાહર મેદાન ચોકથી રબર ફેક્ટરી તરફ જવાના માર્ગ પર ક્રેટા કારના ચાલકે બે ટુ વ્હીલરને અડફેટે લેતા માસૂમ બાળકનું મોત નીપજ્યું છે અને બેન બંનેને ઈજાઓ પહોંચી હતી. પ્રાપ્ત થતી વિગતો અનુસાર જવાહર મેદાન ચોકથી રબર ફેક્ટરી તરફ જવાના માર્ગ પર ક્રેટા કારના ચાલકે ટુ વ્હીલરને અડફેટે લેતા મહિલાને ઈજા પહોંચી હતી, જ્યારે પસાર થઈ રહેલા પિતા પુત્રને અડફેટે લેતા જેમાં પિતાને ઈજા પહોંચી હતી. ત્યારે સર્જાયેલા અકસ્માતમાં બે વર્ષનું માસૂમ બાળક વિકાસ રાજુભાઈ ઘેરાલ સલાટનું મોત નીપજ્યું હતું અને તેના પિતા રાજુભાઈ ઘેરા સલાટને ઈજા પહોંચી હતી, તેમજ પુષ્પાબેન નામની મહિલાને પણ ઈજા પહોંચી હતી. તમામને ભાવનગર સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. Story report by Anil Gohil, Bhavnagar. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.